નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વર્ષ ઓગણીસો પંચાવનથી યોજાતો સોમનાથનો પારંપરિક કાર્તિક પૂર્ણિમા મેળો આ વર્ષે તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી પંદર અગિયાર બે હજાર ચોવીસ સુધી યોજાયો છે. આજ રોજ તારીખ અગિયાર નવેમ્બરના રોજ માનનીય જિલ્લા કલેક્ટર શ્રી ડીડી જાડેજા સાહેબના શુભ હસ્તે અને ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી જેડી પરમાર સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા, અધિક કલેક્ટર શ્રી રાજેશ આલ, શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડા, નગરપાલિકા પ્રમુખ શ્રી પલ્લવીબેન જાની, પ્રદેશ ભાજપ મંત્રી શ્રી શ્રી ઝવેરીભાઈ ઠકરાર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા સહિતના રાજકીય અને સામાજિક અગ્રણીઓ તેમજ વિવિધ સમાજના મોભી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્તિક પૂર્ણિમા સ્થાનિક જાણકારોનું કહેવું છે કે સોમનાથ જ્યોતિર્લિંગના આદ્ય સ્થાપક ચંદ્ર દેવ કાર્તિકી પૂર્ણિમાની મધ્યરાત્રિએ સોમનાથ જ્યોતિર્લિંગના શિખર પર આવે છે અને પોતાનો શીતળ પ્રકાશ વરસાવે છે.
ઓગણીસો પંચાવનથી યોજાતો જગપ્રસિદ્ધ શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કાર્તિકી પૂનમનો મેળો જે યોજાય છે તેના આજે શુભારંભ કરેલ છે. તારીખ અગિયારથી પૂનમ સુધી, એટલે કે પંદર તારીખ સુધી આ મેળો ચાલશે. રોજ રાત્રે યોગ સેવા સાંસ્કૃતિક અને સંગીત નાટક અકાદમી અને સોમનાથ ટ્રસ્ટના જે પ્રાયોજનથી આ લોક ડાયરાનું પણ રાત્રે આયોજન કરવામાં આવેલ છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ખ્યાતનામ જે કલાકારો છે આપણા Gujarat ના, એ લોકો આવશે અને સ્ટેજ શોભાવશે. દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનો જે છે એને અપીલ છે કે આવે, શાંતિથી આ મેળો માણે અને રાતના જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે એ પણ માણે અને ભગવાન સોમનાથના દર્શન કરી અને ધન્યતા અનુભવે.
જય સોમનાથ. ઓગણીસો પંચાવનથી યોજાતા આ સોમનાથ એવા પ્રથમ જ્યોતિર્લિંગ તીર્થધામના કાર્તિકી પૂર્ણિમા મેળાનો આજે જિલ્લા કલેક્ટર શ્રીના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ તેમજ સેવા સદનના સહયોગથી આ મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પાંચ દિવસ સતત લોકો આ મેળો માણશે ત્યારે રોજે રોજ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં Gujarat ના નામાંકિત એવા અનેક કલાકારો અહીંયા પોતાની કલા પીરસશે. આ મેળામાં બસોથી વધારે જુદા જુદા ખાણીપીણી અને રમકડાના સ્ટોલ, બાળકો માટેની રાઇડ્સ, ખાસ કરીને જેનું આકર્ષણ છે એવા જેલના કેદીઓના ભજીયા જેવા અનેક આકર્ષણો આ મેળામાં છે. ત્યારે આ દર વર્ષે યોજાતા મેળાનો આજે પ્રારંભ થયો છે અને આજથી લોકો, આ સહેલાણીઓ આ મેળો માણશે. જય સોમનાથ.
સાહેબ, વાત કરવામાં તો કેટલા વિસ્તારમાં આખા મેળાનું આયોજન થાય છે, કેટલા લોકો પ્રતિવર્ષ આ મેળાનો લાભ લે છે?
લગભગ સો એકરથી મોટી જમીનમાં આનો મેળો યોજવામાં આવે છે. ત્યારે લગભગ પાંચ દિવસમાં આઠથી દસ લાખ લોકો આ મેળાનો આનંદ માણતા હોય છે.